ગુજરાતીમાં કહેવત છે કે જેને કોઈ ન પોગે ને એને એને એનું પેટ ભોગે. પ્રહલાદ જેવો પુત્ર ભગવાન એના જ ઘરમાં આપ્યો. હા, જો પ્રહલાદજીને જે આ નવધા ભક્તિના સંસ્કારો છે, હે, આ બધા સંસ્કારો છે એમના ગર્ભના સંસ્કાર છે. જ્યારે પ્રહલાદજી ગર્ભમાં હતા ત્યારે નારદજીએ એમને આ બધા સંસ્કાર આપ્યા છે. હે, નવધા ભક્તિ. પ્રહલાદજીને શંડ અને મુંડ નામના બે અસુરો પાસે ભણવા માટે ગુરુકુળમાં મોકલ્યા છે. અને જ્યારે ગુરુકુળથી પ્રહલાદજી ઘરે આવ્યા છે, હિરણ્યકશ્યપે પ્રહલાદજીને પોતાના ખોળામાં બેઠા બેસાડ્યા છે અને પૂછે છે કે બેટા, ગુરુકુળમાં શું શીખ્યા, આજે શું ભણ્યા? ત્યારે પ્રહલાદજી કહે છે, પ્રહલાદ ઉવાચ શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદસેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમાત્મનિવેદનમ ઇતિ પુંસામૃતા વિષ્ણુ ભક્તિક્ષેત્રવલક્ષણ ક્રિયતે ભગવદ્યુદ્ધ્વા તન્મેધીતમુત્તમમ. નવધા ભક્તિ સમજાવી છે, નવધા ભક્તિ સંભળાવી છે. અને હિરણ્યકશ્યપને હવે ક્રોધ આવ્યો છે. હા હા, જે બેટા બેટા કરતો હતો ને એની વાણી ફરી છે હવે. હવે હા, કેમ? કારણ કે હિરણ્યકશ્યપે હા આખા નગરમાં કહી દીધું છે હા કે કોઈએ નામના રામનું લેવું, હે, કોઈએ ગિરિરાજ ધરણ કી જય, હા, કોઈએ નામના રામનું લેવું. આખા નગરમાં કહી દીધું છે કે હું જ ભગવાન છું, હું જ સર્વસ્વ છું. હા, કોઈએ ભગવાનનું નામ ન લેવું, કોઈએ રામનું નામ ન લેવું. હા, અને જ્યારે પ્રહલાદજીએ નવધા ભક્તિ કીધું છે, હવે પ્રહલાદ ઉપર ક્રોધ કરી હરણાકંશ બોલ્યો, હે કોઈએ નામના રામના રામનું લેવું. હા, કે છે કે બેટા તને આ કોણે શીખવાડ્યું? હે પ્રહલાદ, આ તને કોને શીખવાડ્યું? ચંડ અને મુંડને બોલાવ્યા છે ગુરુકુળથી કે તમે બાળકોને શું શીખવાડો છો? પ્રહલાદે આને કહે છે કે નવધા ભક્તિ. ચંડ મુંડ કે અમે નથી શીખવાડ્યું, ઉલટાનો પ્રહલાદ બીજા બાળકોને આ શીખવે છે. હા, અમે તો તમારી પાસે આવવાના હતા કે તમે એમ કહો કે કોઈ રામનું નામ ન લેવું ને આ બીજાને ભક્તિ શીખવાડે છે, આ બધાને આ ભજન શીખવાડે છે, કીર્તન શીખવાડે છે. અને પ્રહલાદજીને કહે છે કે બેટા હું જ ભગવાન છું, બીજો કોઈ ભગવાન નથી. પ્રહલાદજી કે પિતાજી એવું ન કહેવાય, આપણે તો પરમ કૃપાળુ પરમાત્માનો એક નાનું અંશ છીએ, એનું એક બીજ સ્વરૂપ છીએ. હે હા, એના પુત્ર છીએ એવું કહેવાય, એનું એક અંશ છે એવું કહેવાય, હા, એના વંશજ છીએ, એનું લોહી છે એવું કહેવાય. હા, પણ એમ ન કહેવાય કે હું જ ભગવાન છું. હે હા, એના ભક્ત બનાય, ભગવાન ન થવાય. હા, ભગવાન ન થઈ શકાય. ભગવાન તો એ જ છે, પરબ્રહ્મ પરમાત્મા એ જ ભગવાન છે, પરમ સત્ય છે, એ જ ભગવાન છે. અને અદ્ભુત કથા છે ઉપર. હા, અને કે જો પ્રહલાદ બોલ કે હું જ ભગવાન છું, બીજો કોઈ ભગવાન નથી આ જગતમાં, નહીતર અહીંથી ફેંકી દઈશ. પ્રહલાદજી કે એવું ના બોલાય, એવું ના કહેવાય. પ્રહલાદજી માનતા નથી ને વિચારો તો ખરા કે આનું નામ રાક્ષસ કે પોતાની ઇન્દ્રિયોને તૃપ્ત કરવા માટે, પોતાના સંતુષ્ટતા માટે પોતાના પુત્રને પણ પર્વત ઉપરથી ફેંકી દીધો છે. અને પ્રહલાદજી જરાય ડર્યા નથી, એ તો બસ ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. હા, બસ આનું સ્મરણ કરતા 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 હા કે છે કે ભલે જેને જે કરવું હોય કરે, હે ભગવાન ઉપર કેટલો વિશ્વાસ હશે, હે કેટલી શ્રદ્ધા હશે, ત્યારે ભગવાન આપણી રક્ષા કરવા આવે. હા, હે પણ આપણે તો અગિયાર નારિયેળવાળા. હા, હે વિશ્વાસ નથી એની ઉપર, એને છેતરવા જાય માણસ. હે હા, કે ભગવાન મારું આમ કામ કરી દે ને અગિયાર નારિયેળ ધરાવી છે. એકવાર દિલથી કહી તો જુઓ, પછી ન કરે તો કહેજો. હા, ઘણા મહાપુરુષો બજરંગ બાણ એના પાઠની ના પાડે, એનું કારણ એ છે કે એમાં ભગવાનને રામજીની શપથ આપવામાં આવે છે. હવે હનુમાન દાદો એમને એમ તમારું કામ કરે છે તો એને કસમ આપવાની જરૂર શું? હે તમે હા ઉભા રહ્યો, એક વસ્તુ વિચારો જોઈએ. તમે કોઈકનું કામ કરતા હો, તમે કોઈક ભાઈ એમ કહે કે ભાઈ મને જરા કામ કામ કરી દો ને, તમે કહો ભલે હું કરી દઈશ. હા, તો એ લોકો કે ના ના તમારે કામ કરી દેવું પડશે હો. પણ તમે કહો હા હા ભાઈ હું કરી દઈશ. ના ના એમ નહીં, હા તમને તમારા પિતાજીની કસમ છે, હા તમારા ઈષ્ટદેવની કસમ, તમારે કામ તો કરે, એટલે પણ હું કરી જ દઉં છું. હા, પછી એમ થાય કે આની કરતા આને ન કરી દઉં નહીં સારું એમ. થાય કે ન થાય? હે થાય કે નહીં? હા તો પાડો. ઊંઘ આવે, ભૂખ લાગી, હજી તો વાર છે. હે હજી તો વાર છે. બોલો તો જય સિયારામ. હે થાય કે ન થાય? હે એટલે મહાપુરુષો એમ કહે કે રામ તમારું કામ એમને એમ કરી દે છે, હનુમાન એમને એમ કામ કરી દે છે, કસમ આપવાની જરૂર શું? હે પ્રહલાદજીનો દ્રઢ વિશ્વાસ એ ભગવાનને મજબૂર કરી દે છે કે આની રક્ષા તો મારે કરવી પડશે. હે અને ભગવાન પ્રહલાદજીને બચાવી લે છે.